એઆઈનો જમાનો, ટેકનોલોજીનો જમાનો અને સાથે સાથે મિત્રતાનો જમાનો, આવું બધું જ ભેગું કઈ રીતે થઈ શકે? અને નથી થતું એટલે જ તો એક મિત્ર જ મિત્રની હત્યા કરી નાખે છે. અને એવા મિત્રો મિત્રોની હત્યા કરે છે કે જે પંદર કે અઢાર વર્ષથી ઉપરના પણ નથી, તો એને સમજણ કઈ રીતે પડતી હશે? આવા અનેક કિસ્સાઓ આપણી સામે આવી રહ્યા છે, તેમાં કોઈ નવાઈ નથી, પરંતુ આ કિસ્સાઓ અવનવાર બની રહ્યા છે અને દિવસે ને દિવસે બની રહ્યા છે, છતાં પણ એમાં કંઈ જ સુધારો નથી આવી રહ્યો, એ એક આશ્ચર્યની વાત છે. ત્યારે ફરીથી કચ્છનો એક કિસ્સો આપણી સામે આવ્યો છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. કચ્છના રાપરના બેલા વિસ્તારમાંથી એક તેર વર્ષના સગીરનો મૃતદેહ મળી આવે છે. બિલેશ્વર મહાદેવના વિસ્તારમાંથી આ સગીરનો મૃતદેહ મળી આવે છે ત્યારે સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી જાય છે. જ્યારે તેર વર્ષના સગીરનો મૃતદેહ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે અને ત્યારે ખબર પડે છે કે આ મૃતદેહ પ્રવીણ નામના વ્યક્તિનો છે. પ્રવીણના વાલીને જાણ કરવામાં આવે છે ત્યારે તેના વાલી ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાય છે. તપાસ હાથ ધરવામાં આવે છે તો જાણવા મળ્યું છે કે પ્રવીણ તેના મિત્રો સાથે રોજ ફ્રી ફાયર ગેમ રમતો હોય છે અને આ ફ્રી ફાયર ગેમ રમવામાં ને રમવામાં તેના જ બે ત્રણ મિત્રો સાથે તેને કોઈ બોલાચાલી થઈ જાય છે અને મિત્રો તેને આજુબાજુના વિસ્તારમાં લઈ જઈ તીક્ષ્ણ હથિયાર વડે તેને માર મારે છે અને લોહી લુહાણ કરી તેની લાશને ફેંકી દે છે. ત્યારે આ લાશ મળી આવતા રાપેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થાય છે અને પોલીસ દોડતી થઈ જાય છે. ત્યારે આ સ્ટોરી આપણને અનેક સવાલો પર પૂર્ણ વિરામ મૂકી દે છે કે શું ખરેખર માતા પિતાએ બાળકને મોબાઈલ આપવો જોઈએ? શું બાળકને તેના મિત્રો સાથે રમવા મોકલવા કે નહીં? અને બાળકને ઘરે રાખીને મોબાઈલ આપવો તો બાળક પોતાના મોબાઈલમાં શું કરે તેવી માતા પિતાએ નજર રાખવી અનિવાર્ય છે. ત્યારે આવા જ પ્રકારની અવનવી સ્ટોરીઓ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. આવનારા સમાચારો અને આવનારી સ્ટોરીઓ જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.